એ બોલ કન્યા લાલ કી જય. એ વિરમદળ ગામ, ગામે ગામ અને ઘરધણીજીના નામ એવા બરાઈ ખોરા ચના એ એની વીસ હજાર આપ્યા હતા, બીજા પાંચ હજાર દઈ અને કુલ પચીસ હજારની જે બોલાવે બોલ કને.
કન્યા લાલ કી જય.
એ કુવાડિયું ગામ અને ઘરધણી ઓમ ઘરધણી નામ એવા બરાઈ દવું હામત એ એની છે ને એકવીસ હજાર રૂપિયા આપ્યા હતા અને ચાર હજાર નો વધારો, તો એ કે આપણા એ પચીસ હજાર ની જે બોલાવો.
કન્યા લાલ કી જય.
એ વિરમદાર નહીં પણ ગામે ગામ ઘરધણી નામ એવા બરાઈ ગોગન ચના બરાઈ ઘરધણી એ એની છે ને પિસ્તાલીસ હજાર રૂપિયા આપ્યા હતા અને મને કે પચા કરવા, પણ કંઈક તો આપણે ઉમેરો ના કરી તો ગાયું ગણ શું કરે? પચા નહીં, છ હજાર નો વધારો કરી એકાવન હજાર ની જે બોલાવે બોલ.
કન્યા લાલ કી જય.
એ ગામે ગામ ગામે ગામ ઘરધણીજીના નામ બરાઈ કારું મુરું નામ એ કે આપણા એ પિસ્તાલીસ માં છ હજાર નો વધારો કરી એકાવન ની જે બોલાવો.
બોલ કનૈયા લાલ કી જય.
હે રે એ ધાવા રે સંદેશો એ દેજો મારા શ્યામને રે.
કેમાં થયો રે?
વાહ કાનુભાઈ, એ લડી જાઓ.
હા, છે virmdad.
વાહ છોકરા રમતિયાર, એ લડી જાઓ.
હા હા
ગિરિરાજ ધરણ કી જય. ભાઈ ભાઈ વાહ કાનુડો કી જય.
બોલ ગિરિરાજ ધરણ કી જય જય. એ ભાઈ, એ હિંમત કરશન વાઢેર ઈ ગૌચરામાં અગિયારસો રૂપિયા આપે.
ઓ
બોલ ગિરિરાજ ધરણ કી જય.
ધરણ કી જય.
એ આ બોઘા આગળ કઈ નમરે.
આ આમાં બાયું છે ને ઘણિયું બાકી છે, કારણ કે હીરાવીને આવ્યું. હીરાવીને ભલે આવ્યું, જી ભાવે એ કટક બટક કરી લ્યો, તે કડે અમારા જણનો વારો આવે. બાકી હોય બાયું જમવામાં તાત્કાલ જાય. હાલો હાલો હાલો, બાકી હોય જટ જાજો, નકર જણને ચાલુ થઈ જાય. બોલ કનૈયા. હમ હમ હમ. આ ગામના મહેમાન મને ઘણા પૂછતા હતા, એ કે આ ગોગનભાઈ નો છોકરાનું મોહાર કે ગામ છે, ઉડાડે બહુથી. મેં કે મોહારમાં તો મારું ને એનું એક જ છે, પાયરમાંથી લ્યો કે ચૂલામાંથી લ્યો. ના ના, સાંભળવા જેવું હવે જ છે.
એ બોલ કનૈયાલાલ કી જય. એ વિરમદળ ગામ ગાગિયા નગા માલદે ગાગિયા નામ, કરે સેવાના કામ, કરે સેવા તો પામે મેવા. એને અગિયાર હજાર આપ્યા હતા, બીજા ચાર હજાર દઈ કુલ પંદર હજાર ની જે બોલા. બોલ કનૈયા જય.
લાલ કી જય.
એ વિરમદળ ગામ એ ધમાના છોકરાનું મોહાર, એક જાય ને બીજો ઓલો આયરમાં કે આપણા આયરમાં એક રીત છે, એક ખાય બીજાનું મન થાય, ત્રીજો થોડીને જાય થોડીને જાય. અરે હાય હાય જે થાય રહ્યું હોય થાય. એ વિરમદળ ગામ આહિર ગાગિયા ભીખા ફોગા નામ, એની અગિયાર હજાર આપ્યા હતા, ચાર હજાર નો વધારો કરી પંદર હજાર ની જે બોલાવે બાપા ઉસ્તાદ.
બોલ કનૈયા લાલ કી જય. વાહ બો વાહ બો ખાઈ વાહ બો ખાઈ. ભાઈ ભાઈ વાહ વાહ વડિયો વાહ. ભગવાન તારી કાયા નિરોગી રાખે અને કમાણીમાં લાભ આપે. આવી કાયા ફોરી એટલે બહુ ના કહેવાય.
હર નથી લીધી મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી. નથી લીધી મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી. તને મોરલિયા તું મેરી રાણી રાધા, તને મોરલિયા હમારી. ગોકુલ ઘડાવી મેં મધુર મઢાવી, ગોકુલ ઘડાવી મેં મથુરા મઢાવી, ફરતી હીરલે જડાવી રાણી રાધા, તને મોરલિયા અમારી. ફરતી હીરલે જડાવી રે કનૈયા, નથી લીધી મોરલી તમારી. નથી સોનાની વાલા નથી રૂપાની, નથી સોનાની વાલા નથી રૂપાની, લીલુડા વાસની ઘડેલી કાનુડા અમે નથી લીધી મોરલી તમારી. લીલુડા વાસની બનાવી રે કનૈયા અમે નથી લીધી મોરલી તમારી. જલ જમના રાધા ફરવા ગઈ તી. જલ જમુના રાધા ભરવા ગઈ તી. ત્યાંથી ને ચોરી લાવી બંસી રાણી રાધા તને મોરલિયા મારી. ત્યાંથી તું ચોરી લાવી બંસી રાણી રાધા તને મોરલિયા મારી. વન રાવણમાં વાલા ભૂલી ગયા છો. વન રાવણમાં વાલા ભૂલી ગયા છો. જુઓને મનમાં વિચારી રે કનૈયા નથી લીધી મોરલી તમારી. જુઓને મનમાં વિચારી રે કનૈયા અમે નથી લીધી મોરલી તમારી. એ મારા ગાયોના હે ગવાળિયા જાટ ગાયો લઈને આવજે. ગાયોના હે ગોવાળિયા જાટ ગાયું લઈને આવજે. તારા વાચરો એ ભમરો દાવલતા મારે એ ભડવારિયા જાટ ગાયો લઈને આવજે. તારું હે ભમરાને વાલકા રે, હે ભરવાડિયા જાટ ગાયું લઈને આવજે. આવી ગોરલ રે ગાવડીના દૂધ અમે તાહોડિયું તે પીધા જો. એવી ગોરા
આવી ગોર લીધા જો.
એવી ગોરલ રે હે રાવણીના દૂધ તાહોળિયું માપી.
આજ રે ગયો ભૂખી રાખું રે ઠાકોર ડબકો દેજો.
એ રે હે ગાયુને ભૂખ્યું રાખું તો ભગવાન મને માર ઠાકોર ડબકો દેજો.
ગાયો
એવા ગાયોના હે ઉજાડે દીવડા જબુકતા.
આજ રે રાખું રે દરબારી મોન ઠાકોર ડબકો દેજો.
રે ગાયોને ધરતી રાખું તો ભગવાન ઠાકોર ડબકો દેજો.
બાબા રાહતે વનામાં અરે વીડોર જાજા વીડોર પરણે ઝાડો બાળો કુવારા.
એ વનરા
એવા હું તમને પૂછું મારા વીર રે કારું ભાઈ, આવડા તે લાડો તમને કોરે લડાવ્યા?
એ હું તમને પૂછું મારા પિયા રે આવડા તે લાડો તમને કોને લડાવ્યા?
મારા દાદા ભાઈને માતા મયાળુ આવડા તે લાડો મને મારા દાદાએ લડાવ્યા.
એ દાદા
આવા ભનોરા દેવાનામાં અરે મીઢોળ જાજા, મીઢોળ પરણે ઝાડ પાડ કુંવારા.
દેવાના દેવાનામાં મીડોળ રાજા, મીડોળ પરણે લાડવા
કનૈયા લાલ કી જય.
હા જા જા.
Hello hello.
બોલ કનૈયા લાલ કી જય. હું છે બોઘામાં આવે બીજું?
હલો હલો.
હું છે કમાવે છે કઈ?
Hello hello.
તો આને બોલવા દો, હાલો, એક કડી બોલે.
ખેલી ખેલી. હા બેટી હા.
હલ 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 હલ.
અરે હા ગેલી ગેલી ગ્વાલની ગ્વાલની મારા દાણા દહીં રે ડગા લે હો ગેલી.
ગ્વાલની ગ્વાલની મારા દાણા દહીં ડગા હો
ગેલી. ગ્વાલની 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 મારા દાણા દહી રે ડગા રે હો ઘેલી.
ગ્વાલાની ગ્વાલાની મારા કણગાઈ લગા દે હોગે.
અરે નવરે ખંડમાં અમે કોઈને ના નમીએ.
નવે ખંડમાં અમે કોઈને ના નમીએ.
અરે નવ તે ખંડમાં અમે કોઈને ના નમીએ.
નવે તે ખંડમાં અમે કોઈને ના નમીએ.
આ બાપા મંડળી આવજે હો. અરે સમોરની મંડળી બાપો, હા મોજ હા.